શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહામહિનાના વદ પક્ષની એકાદશી વિશે, જેને વિજયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. નામ પ્રમાણે જ આ એકાદશી જીવનમાં અને દરેક કાર્યમાં વિજય અપાવનારી છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે લંકાપતિ રાવણ સામે યુદ્ધમાં વિજય મેળવવા માટે સ્વયં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીએ પણ આ વ્રત કર્યું હતું. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ વર્ષ બે હજાર છવ્વીસની વિજયા એકાદશી ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને પારણાનો સમય. એક. એકાદશીનું મહત્વ. મિત્રો, એકાદશીને વ્રતોનો રાજા કહેવામાં આવે છે. તે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું જ એક સ્વરૂપ છે. વિજયા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચારેય ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ઉપવાસ કરવાનો અર્થ માત્ર ભૂખ્યા રહેવું નથી, પણ ઈશ્વરની ભક્તિમાં લીન થઈ પ્રભુની વધુ નજીક રહેવું છે. બે. શુભ મુહૂર્ત અને તારીખ. હવે નોંધી લો વિજયા એકાદશીની મહત્વપૂર્ણ તારીખો અને સમય. તિથિનો પ્રારંભ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારે બપોરે બાર વાગીને બાવીસ મિનિટ વાગ્યે થશે. તિથિની સમાપ્તિ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારે બપોરે બે વાગીને પચીસ મિનિટ વાગ્યે થશે. વ્રત ક્યારે કરવું? ઉદયા તિથિના નિયમ મુજબ આપણે વિજયા એકાદશીનું વ્રત શુક્રવાર તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કરવાનું રહેશે. પારણાનો સમય વ્રતના બીજા દિવસે એટલે કે ચૌદ ફેબ્રુઆરી શનિવારે સવારે સાત વાગ્યાથી નવ વાગીને ચૌદ મિનિટ વાગ્યા સુધીમાં વ્રતના પારણા કરવાના રહેશે. ત્રણ. પૂજા વિધિ અને નિયમો. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અથવા શ્રી રામની પ્રતિમા સામે ઘીનો દીવો કરવો. પ્રભુને ધૂપ, દીપ, નૈવેદ્ય અને ખાસ કરીને તુલસીદલ અર્પણ કરવા. આ દિવસે ગીતાજીનો પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ અથવા શ્રી રામ જય રામ જય જય રામ મંત્રનો જાપ કરવો ખૂબ જ ફળદાયી છે. જો શક્ય હોય તો ગાય માતાની સેવા કરવી અને પીપળાના વૃક્ષનું પૂજન કરવું. મિત્રો, આ વ્રત શ્રદ્ધા અને ભક્તિથી કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા સદાય તમારા પર બની રહે છે અને શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવા જ ધાર્મિક વિડીયો અને કથાઓ સાંભળવા માટે આપણી ચેનલ ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝને આજે જ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.